નમસ્કાર દર્શક મિત્રો, બેચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલ દ્વારા સહકાર સ્નેહમિલન સમારોહ નિશાળિયા ગામે યોજાયો હતો, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, પાદરા, ડભોઈ અને વાઘોડિયાના ધારાસભ્યો સહિત વડોદરા જિલ્લા તાલુકાના સહકારી ક્ષેત્રના અગ્રણીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમનું પાઘડી પહેરાવીને, તીરકામઠા આપીને બહુમાન કરવામાં આવ્યું. દિવાળી બાદ નવ વર્ષના પ્રારંભે વડોદરા જિલ્લામાં આવેલ તમામ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ, વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓ, જીનિંગ સોસાયટીઓ, તમામ ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિઓ સહિત તમામ પ્રકારની સહકારી મંડળીઓના સંચાલકો સહિત સભ્યો માટેનો સ્નેહમિલન સમારોહ સહકારી ક્ષેત્રના અગ્રણી અને વર્તમાન જિલ્લા બીજેપી પ્રમુખ સતીશ પટેલ દ્વારા યોજાયો હતો, જેમાં વડોદરા તાલુકાના સહકારી ક્ષેત્રે સંકળાયેલા સહકારી મંડળી, દૂધ મંડળી, એપીએમસી, જીનિંગ સોસાયટીના સંચાલકો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ સહુને શરૂ થયેલ નવ વર્ષની શુભેચ્છા આપી હતી અને સહકાર અને સંગઠનમાં પ્રગતિ થાય સાથે સૌને લોકો માટે ઉપયોગી કાર્યો કરવા જણાવ્યું. Bureau report, P H T V news.